સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે. આગામી ચૂંટણી આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે, આ જાહેરાત ઈસુદાન ગઢવીએ કરી છે. સ્થાનિક સ્વરાજ અને મનપાની ચૂંટણી એકલા હાથે લડશે. ચૂંટણીમાં કોંગ્રેસ સાથે કોઈ જ ગઠબંધન કરવામાં નહીં આવે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ આ જાહેરાત કરી. ભાજપના ઇશારે કોંગ્રેસ પોતાના ઉમેદવારો નક્કી કરે છે તેમ પણ ઈસુદાનનું કહેવું છે. ઈસુદાન ગઢવીના આક્ષેપનો કોંગ્રેસે જવાબ આપ્યો. આપ ગુજરાતમાં પણ ભાજપની બી ટીમ બની અને કામ કરે છે તેમ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું. આ બે જવાબદારીપૂર્વકના કોંગ્રેસ પર નિવેદન ન કરે તેમ પણ મનીષ દોશીએ કહ્યું.
જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય, તાનાશાહી કરતી હોય, એને અહંકાર આવી ગયો, તો એવી પાર્ટીઓને ખાત્મો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું. પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે અને કમલમ વાળા કે એટલે ઉમેદવારો ઊભા રાખે, વિસાવદરમાં એમણે ઉમેદવાર ઊભો રાખીને આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ. અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે, રૂપિયા વહેંચતા પકડાય છે, ભાજપના કામ કરતા પકડાય છે. ત્યારે ગુજરાતની જનતાની ઉમ્મીદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે. એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમ્મીદ, આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે.
આમ આદમી પાર્ટી જે ભાજપાની બી ટીમ તરીકે દરેક રાજ્યમાં અને દરેક જગ્યાએ સાબિત થઈ છે, ગુજરાતમાં પણ આપનું કામ ભાજપાને મદદ કરવા માટેનું છે, એટલે કે બી ટીમ તરીકે જ કામ કરી રહ્યા છે અને એની જવાબદારી નિભાવી રહ્યા છે. એને લાભ કયો લેવાનો કે જેલમાં ન જવું પડે, લાભ શું લેવાનો, બીજા કોઈ ખેલમાં આવવાનું નહીં, અને એના આધારે એમને આ વાત કરી કરીને આ રીતે મતનું વિભાજન કરવું. હું આપના માધ્યમથી માંગ કરું છું કે આપના નેતાઓ વિસાવદરની એક જીતા એટલે બહુ બૂમાબૂમ કરે, પણ એમને યાદ રાખવું જોઈએ કે એમની કડીની અંદર ડિપોઝિટ ગઈ છે. આપ ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે ભલે કામ કરે, પણ કોંગ્રેસ ઉપર બે જવાબદારીપૂર્વકના આક્ષેપો કરવાનું બંધ કરે.